કેવી મજા આવી?
હા, સડી ગયો.
હા.
હા, સડી ગયો ભાઈ.
હે?
હા, સડી ગયો. મસ્તનું છે વાહ. દુનિયા ઘટે નહીં, હા.
મજા આવે? આવું લોકેશન જોયું છે? જોઈ લો, આ લોકેશન છે, કઈ ઘટે નહીં હું. જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છે બધા યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. તો અત્યારે આપણે દ્વારકા આવીને સીધો સીધો વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આપણે રાતે ઘરેથી નીકળ્યા હતા. તો એકચ્યુઅલી હે ને આપણે રાતે વ્લોગ ચાલુ ના કર્યો અને સીધા આપણે અહીંયા દ્વારકા આવી અને વ્લોગ ચાલુ કર્યો. ચાલો તો બધા મિત્રો, અત્યારે આપણે સવારે 5 વાગ્યાના દર્શન કરી લ્યો દ્વારકાધીશના. અને આપણે એકલા નથી, ફેમિલી બધું સાથે છે. કેમ છે જીવીમાં?
મજામાં. દ્વારકા આવ્યા.
દ્વારકા આવી ગયા હવાર હવારમાં.
દ્વારકા આવી ગયા. દ્વારકા વાળાના દર્શન થઈ જાય એટલે રેડી. પછી જાવું આમ બધી.
દર્શન કરી લીધા છે ને હવે અત્યારે જાઉં, ક્યાં જાઉં હે ભાઈ? હે એ હરમાવડું,
સારું આવું નથી.
હો હો, બોલ ને બોલ ને.
ક્યાં જાઉં?
જવાનું છે, જાય હાલો ને, જ્યાં જવું.
હરમાવડું બહુ છે આ બધા.
હેલો દ્વારકા, હેલો.
હાલો તો અત્યારે એને આપણે મસ્ત મજાના બેટ દ્વારકા જઈએ છે.
આ તારી મામીને પૂછ કે ક્યાં જાવું તો હવે ફોન લેવા જાવું?
મારી મામી હરમાય છે રોજ બહુ.
હું લેવા જાવું? મારા હમ તો બોલ. હું લેવા જાવું? એમ નહીં, વાહ, આપણે ગોપી તળાવ લેવા. સુખર સંદન.
સુખડ સંદન લેવા જાવ.
ગોપી તળાવ હો, ઈએ બીજે ક્યાંય નહીં. તારી મામીને ગોપી તળાવ લઈ જાવી ભાઈ. નાગેશ્વર જાવું? નાગેશ્વર જાવું, બધે જાવું. નાગેશ્વરે જાવું, બધે જાવું,
બધે જાઉં, જવાનું છે એ ફાઇનલ છે, બધે જવાનું છે, ગમે ત્યાં જવાનું છે, રખડવાનું છે કા.
બધે બધે. હા, બધે. તારી મામી ટાંકી ચિંતા આવી ગઈ છે ને.
હાલા તો મસ્ત મજાના જાય છે, પછી આપણે આગળ રસ્તામાં મળીશું. દ્વારકા તરફ નીકળી ગયા છે મસ્ત મજાના. આ ભાઈ તો પાકડે પાકડે વારીને બેઠા કઈ ઘટે નહીં. એલા અટાણે ને ટાઈટ લઈ ગઈ, બોલો.
રહી રહી.
રાત આખી વહી ગઈ, સવાર વહી ગયો, અટાણે ને 8 વાગે ટાઈટ લઈ ગઈ. હવે અહીંથી સીધું આપણે છે ને ભીમરાણા જવાનું છે. ભીમરાણાથી પછી ડાયરેક્ટ બેટ દ્વારકા. હાલો તો ભીમરાણા જઈને મળીએ આપણે.
ભીમરાણા કેટલો થાય?
ભીમરાણા અહીંથી 4 કિલોમીટર.
4 કિલોમીટર.
બેટ દ્વારકા આવકમાં એમ કે?
બેટ દ્વારકા જ આવકમાં હોય, આવકમાં ભીમરાણા લઈ લો પેલા.
આવકમાં ભીમરાણા લેવું, જાવકમાં પેલા બેટ દ્વારકા.
પેલા બેટ દ્વારકા જાઉં, પછી આવીશું ને તે ભીમરાણા થતા આવીશું, શિવરાજપુર બ્રિજ થતા આવીશું.
હા, એ વાત સાચી છે.
બરાબર?
લેવાય જાય એમ ને?
હા.
તો સારું. જાવું કે ભીમરાણા?
તમારા
હો.
આવું કે?
હા હા.
તો વાંધો નહીં. મસ્ત મજાના આપણે બેટ દ્વારકાના બ્રિજ ઉપર પહોંચી ગયા છીએ અને આ બધાને ઠંડી એવી લાગે ને કે કઈ પવન એવો જોરદાર છે ને, સીધા ગાડીમાં જ કરી ગયા છે. જો આ તો ઠંગરાઈ રહ્યા બાપ, ઠંગરાઈ. ઓલી આવ અંદર કરી ગઈ, ઠંગરાઈ ગયા, ઠંગરાઈ. અને અહીંનો નજારો અત્યારમાં ઓહો જોરદાર, કઈ ઘટે જ નહીં. આવો જોવું તો ખરો, દરિયાનો નજારો આવે, કઈ ઘટે. આપણે સુદર્શન સેતુ છે. મારો અવાજ થોડોક તમને ઓછો આવતો હોય, કેમ કે અહીંયા છે ને પવન એટલો છે ને, આ બધા જોવો છે ને, આ ટાઢ કેવી લાગે આને. હાલો તો અત્યારે મસ્ત મજાના બેટ દ્વારકા જઈએ છીએ અને આપણે અત્યારે સુદર્શની છે. આ ઠંગરાઈ ગયા બાપ, ઠંગરાઈ ગયા.
અરે પવન એમ આવ્યો ઓ ભાઈ, હાવ મારી નાખ્યા.
વાહ વાહ.
હા, ઉડાડી નાખે હાવ એવો પવન.
એવું બધું છે.
તો કઈ ઘટે નહીં એવો છે.
હાલો તો નીકળીએ, ફોટા બોટા પાડી લીધા મસ્ત મજાના, કઈ ઘટે નહીં એવા. કા પોપટ?
પવનનું તો માથું સળગે, પોપટનું તો માથું સળગે એને.
ઠરી ગયો હાવ ઠરી. દ્વારકા પહોંચી ગયા છે ને અત્યારે 9:30 સુધી તો મંદિર એકચ્યુઅલી બંધ રહેશે. હવે અત્યારે 9:30 વાગ્યા સુધી આપણે શું કરવાના? 9:30 વાગ્યા સુધીને એકચ્યુઅલી આપણે ચેલેન્જ કરી નાખીએ, કારમાં બેસીને રહેવાનું 9:30 વાગ્યા સુધી. હું કેવું કંચન મામી, કરવો ને ચેલેન્જ?
હા, ચેલેન્જ કરવું હો.
હે, 9:30 વાગ્યા સુધી હો, ગાડીમાંથી હેઠું નહીં ઉતરવાનું, ભલે ગમે એવી ગરમી રહે, એસી બેસી બંધ રહે.
બધું બંધ, હાલો.
ક્યાં ગરમી થાય એવું જ છે, પવન છે જ, ટાઢો ટાઢો ટાઢ લાગે ને ક્યાં ગરમી નહીં કરે.
તારે નિરાલી?
એના ગરમી થાય તે જો ઊંધું ગલી ગઈ.
તારે ભાઈ પકડ. ઠંડી લાગે છે. તો 9:30 વાગ્યા સુધીનો આપણા ચેલેન્જ પાકો છે, બરાબર? અટાણે 9 વાગ્યા સુધી ગાડીમાંથી હેઠું ઉતરવાનું નથી. જ્યાં સુધી મંદિર ન ખુલે ત્યાં સુધી ઉતરે ને તો સ્પોન્સરશીપ તમારી થઈ જાય ડાયરેક્ટ 2000ની, 2000ની. હા, 2000 રૂપિયા દેવા તો હવે હેઠું ઉતરે ને 9:30 વાગ્યા સુધી.
હા, તો લઈ ગયા મારી પાસે આડી 2000, હું 4000 તો યાર, 2000 નહીં, 4000 ગઈ.
સવારીમાં સડી ગયા છે તો લઈ લ્યો બેઠા થી.
હા, આપણી પાર્ટી આજે પક્કી છે.
મેન મંદિર. મજાના અત્યારે પાછા સોનાની નગરીમાં પહોંચી ગયા છે. અને જો તમને સોનાની નગરીમાં આવીને કેવું લાગે છે?
બહુ મસ્ત લાગ્યું.
હા.
બહુ મસ્ત છે.
હું કે નિરાલી, મજા આવી?
મસ્ત છે, મસ્ત.
હા, હિંચકાવા દે એને, હિંચકાવા દે. તો મારો વારો ન આવે? ઝૂલે ઝૂલા આવે. ભૂતના જાતું જોઈ ને.
કેમ કૃષ્ણ ભગવાન?
ક્યાં ભાઈ, જો આ ચણા, આ શું છે ભાઈ? એનું શું કે? ચણા ચણા જોર બનાવે છે, મસ્ત મજાના. હાલો. એ હરમણભાઈ, આવો કે ચણા દાળ ખાવી કે? આ તો જો ભાઈ કે ભૂતની જેમ કોઈ નથી. હવે લોક હાલે છે. હા, મસ્ત મજાનું બનાવ્યું હો ભાઈ, ખાટ મીઠું બનાવ્યું. હા, एकदम बढ़िया बनाओ। एक बार खाए बार बार आए ऐसा। હા, તમારે હું કઈ ફોટો શૂટ કરવા છે? પીસું લેવું? પીસું મોંઘું છે ભાઈ. હાલો તો તરીકે આપણે ભાઈને ફોટા પાડવા ને તો પાડી દે. વરી પાછો રહી છે. ભીમરાણા પહોંચી ગયા અને મોગલમાના દર્શન કરી લીધા છે. હાલ બધાને દર્શન કરાવવાનું છે, તો એને બધા દર્શન કરી લેજો મોગલમાન.
આ બધી પાલટી જો અહીંયા બેઠી છે. હું તમે વિચારો બધા અહીંયા જેમ આવે એમ ગોઠવાઈ ગયા હવે આગીને.
જમવાનું કંઈક વિચારી હવે.
જમવાનું તારા
હું તો ધરાઈ ગઈ.
હું ખાધું તરાઈ છે?
હા, હું તો ધરાઈ ગઈ હો ભાઈ.
નાસ્તામાં. અને એકને ભૂખ લાગી ને એકને ધરાઈ ગયા ને આવું બધી બેતરા કરે છે.
અમે તો આમ ધરાઈ ગયા.
નિરાલી, તારે શું કરવાનું છે? તે તો કેટલું ખાધું આજ? હે?
નાસ્તો કરીને ધરાઈ ગયા, નાસ્તો કરીને.
હોય,
નાસ્તો કર્યો ને એટલે ધરાઈ ગયા.
ચોકલેટ ખાઈ ગયો.
ચોકલેટ તો ચાલુ.
એટલે જો પાકડ સિંહ બેઠા હતી. આપણે છે ને ભાઈ છે ને ક્યાંય હસવાય નહીં, નળ બગાડી નાખ્યો તો માન બંધ કર્યો એને. અને અહીંયા એટલી મસ્ત જગ્યા છે ને ભીમરાણા આપણે કે વાત જ ના પૂછો. એટલું મસ્ત એવું મજા આવે, જોરદાર એવું. ત્યાં આપણે હિંગળાજમાનું મંદિર છે, અહીંયા આપણે મોગલમાનું મંદિર છે. એટલી આમ જગ્યા એવી કે આમ કંઈક શબ્દ જ નથી મારી મેરી કહેવાના કે હું તમને કહી શકું એવી અહીં મજા આવે મને. ભાઈ હિંગળાજ મારી માં, કેવીક મજા આવે.
કઈ ઘટે નહીં, મજા તો આવે જ ને.
હા,
મંદિરે આવીએ અહીંયા ના મજા આવે.
એટલે કંચનમાં મજા ક્યાં ડબ્બા મારતા આવે એ મજા આવે.
હા, ક્યાં કે દેવીમાં હે?
હિંગળાજ માનું મંદિર છે આ.
હિંગળાજમાં. હિંગળાજમાં.
ચાલો બધા મિત્રો તો દર્શન કરી લેજો હિંગળાજ માતાજીના. શિવરાજપુર બ્રિજ પહોંચી ગયા છે. અહીંથી એટલું હાલીને જવાનું, જો ક્યાં છે ઝૂમ કરીને બતાવું. ઠેઠ વાહ છે. અને આ બે હાવ એટલે હાવ થાકી ગયું છે કે મારાથી તો એ હાલીને પુગાશે જ નહીં કે આપણું કામ જ નથી. ને કૂતરું છે, શેરડું છે.
આમાં શું છે તે અહીં લઈને આવ્યો?
અરે વાહ છે, અહીંયા નથી કઈ, ત્યાં ફરવાનું છે.
અહીંયા શું છે? અહીંયા આમાં નથી ફરવું, ભલું કરે ત્યાં.
ભલું કરે.
ખાલી ઉડિયા ને ઉડિયા.
એ નિરાલી અહીંયા જોવો તો એ બે તો જો ત્યાં બેસી ગયા, જો દેખાય.
બહુ સેટું છે, અહીંયા આવો ને ખરેખર આવતા જ નહીં તમે તો. એ કઈ આવ્યા જેવું છે જ નહીં. ખાલી અહીંયા બોટું અને પાણી છે મસ્ત, બીજું કઈ છે નહીં જોવા લાયક. અહીંયા ખોટા ધક્કા ખાતા નહીં તમે. અને ખોટા ખોટા તમે શું છે 250 તમારે પાર્કિંગના, પાછા એન્ટ્રી ફ્રી, હા ને તે ને 150-200 રૂપિયામાં ઉતરી ગયા અને કઈ એવું કઈ જોવા લાયક છે નહીં, એટલે તમે ખોટી રીતે આવતા નહીં. તો આ છે નહીં એ એટલી વસ્તુ છે, પાણી છે અને અંદર ત્રણ હોળી છે. હોળીમાં તમે ફરો, એ મજા કરવી હોય ને તો અહીંયા આવજો. બાકી ખોટે ખોટા ધક્કો અહીંયા ખાતા નહીં તમે. હા,
લેર તો આવતી નથી, દરિયો તો ઉડશે.
હા, તો એ પાણી છે ને આમાં રેજાતું હોય ને એ બધું ભેગું થઈને આવે છે.
તો આ પાણી આવે એ જ કહું કે કેવું પાણી જાય જોજે આમ.
છે કઈ જોયા જોયા લાયક છે કઈ તમારે?
એ ના નથી જવું, એમાં હું જોવું?
ખાલી ઉડ્યું છે,
એ ઉડ્યું નથી જોયું ને ઓલા ભૂંગળા કરે ફુગા.
એમાં બેહવાનું છે, રાઈડ કરવાનું.
એ આમાં નથી બેહવું એમાં.
એમાં તને ધોસારે મોકલવાની છે દરિયા.
જરાય મારે તો નથી.
એટલે ભૂંગળું છે ને એમાં બેહાડી.
મારે તો એ ફુગામાં જવું જ નહીં, ફુગામાં જવું એ નહીં.
કંચન મામી અત્યારે દ્વારકાથી નીકળી ગયા છે ઘર તરફ. અને આપણે શું લીધું ખબર? તો આપણે કાનોડા લઈ આવ્યો, મારો કાનોડો કેવો ઝૂલે. હજી ઘરે જઈને એને ચોંટાડવાના છે. આ બધા ખરીદી કરી હો. શું લીધું ટીવીમાં?
મેં તો લાલા હાટુ મુંગટ લીધા,
પ્રસાદી.
હા, પછી ભાઈ નહીં.
બંસરી લીધી, વાઘા લીધા, પછી એક બીજો ઓલો મુંગટ આવે એ લીધો, માળા લીધી, લાલાનું બધું લીધું ને પ્રસાદી લીધી.
હા, પછી હા, બીજું તમે
એમાં પ્રસાદ લીધો.
પ્રસાદ લીધો, એક માવો લીધો, સોડા પીધી.
હા, એક માવો લીધો. હા, અને સોડા બધી.
ભાઈ તમે શાંતિ બેઠા. ભલે તમે ગમે ગયો, પણ કાનુડો એટલે કાનુડો છે ઓ ભાઈ, કેવો ઝૂલે જોજીને મારો કાનુડો. એક અહીંયા છે હો. હા,
એક આ લીધું,
શું લીધું?
આ લીધું બ્રેસલેટ.
બ્રેસલેટ લીધું એમ ને.
હા,
એ તમે તમને અર્જુન.
સારું હાલે તો બધા.
નહીં, મારે અર્જુન હાટુ કઈ નહીં.
હા, આપણે હે ને રસ્તામાં આગળ ક્યાંક બ્રેક કરશું ને ગાડી તો મળીશું. બાકી પછી જઈ સિયારામ.
એમાં
અત્યારે ટુંગેશ્વર પહોંચી ગયા છે. અને મહાદેવનું મંદિર ક્યાં આવેલું ખબર? આપણે જસાપરમાં આવેલું છે. અને તમને ખબર હોય તો હમણાં આપણે થોડાક ટાઈમ પહેલાં આપણે અહીંયા આવ્યા હતા અને વ્લોગ બનાવ્યો હતો, ત્યારે ખબર હોય તો આપણે રાતે બધું બતાવી નતો આવ્યો, પણ આજે ફાઇનલી બધું તમને બતાવી. જો આગળ અહીંનો નજારો જોજો તમે ખાલી કરો, એટલો મસ્ત નજારો છે ને કે વાત જ ના પૂછો તમે. જો છે ને નજારો, જો કેટલો મસ્ત નજારો છે. થાકી ગયા લાગે ઓલા બધા. જો તો ખરા કેવો નજારો છે. કેવી મજા આવી નિરાલી? હા, કેવી મજા આવી?
હા, સડી ગયો.
હા.
હા, સડી ગયો ભાઈ.
હે?
હા, સડી ગયો. મસ્ત નો છે વાહ. દુનિયા કઈ ઘટે નહીં, હા.
મજા આવી? આવું લોકેશન જોયું છે? જોઈ લો, આ લોકેશન છે, કઈ ઘટે નહીં. હું હાલો તમે મહાદેવના દર્શન કરી લ્યો.
હે ભગવાન મહાદેવ.
એ
થયો કે ન થયો?
દર્શન કરી લ્યો મહાદેવના. જરાક
મીઠા જ માનતા કરતા હોય ને.
પૈસા લાગેલો પછી બધી બતાવું તમને. દર્શન કરી લીધા છે ને હવે હું તમને એનો નજારો બતાવું કેવું જોરદાર અહીંયા મજા આવે ને, કઈ ઘટે જ નહીં. જોઈ લો એનું વાતાવરણ જો, મહાદેવનું મંદિર, બાજુમાં આવડું મોટું તળાવ, આ સામે ડુંગર છે, આ બાજુનું લોકેશન જોવું. એક મજા આવી હરમણ મામા, આવી જગ્યા જોઈ ક્યાંય? હાચું કે છે? હે કંચન મામી,
બહુ હો.
મજા આવી કે ના? આ દ્વારકા ગયા હતા ત્યાં આવું ક્યાંય જોયું હતું આવું?
નહીં નહીં નહીં, ન્યા નતું હો.
હે અને હવે ફોટા શૂટ કરવા છે. ભૂરી વાહ, ફોટોશૂટ વાહ. એક કરી. હાલો તો આ બધાને ફોટા પાડી.